એ મારી ધુળિયાઓ ઢોલીની, મારી હવા વેતની નાગણી, મારી જહુ જહુ આવો.
તો વહેલો દારૂ પીધો નહીં, દારૂ પીવા જવું પડશે મારે. એટલે જબ્બર માથું ચડ્યું છે, પીવા જવું પડશે. કેટલે મળે છે? પીવા જવા દે. વહેલું કરવાનું નહીં. એટલે કે થા છેલ્લી છે.
હા હા, એ પડી બે 50 વાળી.
હારું, એક આલજી લેજી.
લો,
લો.
લાવ 50.
આઈ આલા. હારું હેડો. પીવું છે થોડું.
સુબહ પેલું કે આટલા બે પી રહ્યો.
હા.
No, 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 no.
કડક છે.
કરવાનું છોકરા ઓટો મારો મેલ્યો છે. જાય જા લે, મને છોકરો છે ઘેર ના આવ્યો, ખાવાનું કહેતો કે ખાઈને આવું. હેડ તાર જાઉં છોકરા ઘેર જા લે કે જા દે તાર રાયડામાં જવા દે ભૂલ બીજો જોતા આવું. એટલે હવે શું કરે તું?
એટલે
હે
બેટે, ઓ બેટે, મોજ કરજી. હા, મોજ કરજી, વાહ બેટે વાહ.
નહીં પીવું, નહીં પીવું હવે, નહીં પીવું. ના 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 પીવું હવે.
હેડ એટલે તું કેમ જાણે દેખાય?
મારે તો બધો વેખું જ છું, પણ મને પેલા આલ્યા તો પૈસા એટલે.
આ થેલીઓ બેલીઓ હા, આ તલાટી સાહેબને આવું કઈ કાગળિયું સમજો ઉડતા બા. હાલો હાલો હાલો, મજા આવે મજા હો ઉડતા બા. અલ્લા ભાવ તો મેં શું લાવ્યા? આવતી આવતી છે. તાર નામ બોલ. લખો. નામ તો બોલ. તું તંબુરો લખો. તાર નામ બોલ. લખો મારું નામ. એટલે લખો જ છું, પણ તારું નામ તો બોલ. તું તંબુરો લખો લખો.